કચ્છના સૌથી જૂના અખબાર જય કચ્છના આદ્ય સ્થાપક શ્રી ફૂલશંકરભાઈ પટણીના પુત્ર શ્રી ચંદ્રવદન પટણીએ આજે ચંચળ દૈનિકના કાર્યાલયની સૌજન્ય મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે વર્ષ ઓગણીસો ચોર્યાસીથી ઓગણીસો છન્નું સુધી સક્રિય પત્રકારત્વમાં ચંચળ દૈનિકના માલિક શ્રી જયેન્દ્ર ઉપાધ્યાય સાથે કરેલી કામગીરીના સંસ્મરણો તાજા કર્યા હતા. શ્રી ચંદ્રવદનભાઈ પટણી અને શ્રી જયેન્દ્ર ઉપાધ્યાય તેમની પત્રકારત્વ કારકિર્દીના શરૂઆતી વર્ષોમાં સાથે મળીને કરેલી કામગીરી અને તે સમયના અનુભવોને યાદ કર્યા હતા. આ મુલાકાત દરમિયાન બંને દિગ્ગજ પત્રકારોએ પત્રકારત્વ ક્ષેત્રના બદલાવ અને વર્તમાન પરિસ્થિતિ અંગે પણ ચર્ચા કરી હતી. ચંચળ કાર્યાલયની મુલાકાત બદલ ચંચળ પરિવાર વતી શ્રી ચંદ્રવદનભાઈ પટણીનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ચંચળ પરિવારના સભ્યો અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ મુલાકાત કચ્છના પત્રકારત્વ ઇતિહાસના બે મહત્વપૂર્ણ નામોના મિલનનો એક યાદગાર પ્રસંગ બની રહી.